અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓને લઈને શક્તિસિંહ ગોહિલે સરકાર પર પ્રહાર કર્યા. સવાલ કરતા કહ્યું કે અનેક યાતના પછી ઘરે આવેલા લોકોને પોલીસ સ્ટેશને શા માટે લઈ જવાય છે?
યાતના ભોગવીને કોઈ આપણા ગુજરાતી આવે છે, એણે અહીંયા તો કોઈ ગુનો જ નથી કર્યો, આપણા દેશનો ગુજરાતનો કોઈ ગુનો નથી, કોઈ એફઆઈઆર નથી, શા માટે એને તમે પોલીસ સ્ટેશન બોલાવો છો?
હકાલપટ્ટી કરાયેલા 33 ગુજરાતીઓ અમદાવાદ પહોંચ્યા બાદ તેમના વતન પહોંચાડાયા છે. વહેલી સવારે ગુજરાતીઓ અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાંથી અલગ અલગ જિલ્લાની પોલીસ તેમના વાહનમાં તેમને લઈને રવાના થઈ હતી. ગુજરાતના તમામ લોકોને લઈને અમૃતસરથી વિમાન દિલ્હી જઈને અમદાવાદ પહોંચ્યું હતું. આ તમામ લોકોની ઓળખની કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવી હતી અને હવે તેમને ઘરે વતન પહોંચાડવામાં આવ્યા છે. રાજ્યના પોલીસ વિભાગ દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. છોટાઉદેપુરમાં સરપંચ પતિએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ છે. આવાસ મંજૂર કરાવી આપવાનું કહી ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યું. સંખેડા તાલુકામાં આવેલ ગામની ઘટના. આરોપીએ જરૂરી કાગળ ઘરે લઈને આવવાનું કહીને દુષ્કર્મ આચર્યું હતું. આરોપી મનોજભાઈ નાથાભાઈ સોલંકીને ઝડપી પાડી જેલ હવાલે કર્યો. સંખેડા પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનું રાજ, ઉંદર આંટા ફેરા કરતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. અનેક સુવિધાઓ અપાતી હોવાના દાવા કરતી હોસ્પિટલમાં દર્દીઓ ઉંદરોથી પરેશાન. સારવાર લઈ રહેલા દર્દીઓને ઉંદર કરડી જવાનો ભય સતાવે છે. ત્યારે એક માસૂમના પિતાએ જણાવ્યું હતું કે તેમના દીકરી સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહી હતી, એ દરમિયાન તેમણે બચકું ભરી દીધું હતું. એમના માતાને પણ ઉંદર બચકા ભરી લીધા હતા. તો આવા અન્ય દર્દીઓ પણ મળ્યા છે કે જેમણે ઉંદરોના ત્રાસ અંગે જણાવ્યું. ત્યારે તાત્કાલિક ઉંદરોના ત્રાસમાંથી દર્દીઓને મુક્તિ આપવામાં આવે તેવી માંગ પણ દર્દીઓના સગા કરી રહ્યા છે.
એ લોકો ઘણું પણ કોણ જાણે ક્યાંથી આવે ને એ આમ. હા, બીક તો લાગે ને અંદરથી તો બીક.
ઉંદરના બહુ મોટા મોટા ત્રાસ છે. આપણે ફ્રૂટ લઈને રાખ્યું હોય ને એ બધું તોડી નાખે છે અને ખાઈ જાય છે, અને આખું આપણે લઈને ફ્રૂટ લઈને રાખ્યું બધું બગાડે. હવે એક બે ફ્રૂટ બગાડ્યા હોય તો આપણે પછી આખી થેલી જ નાખી દેવી પડે.
થોડા ઘણા ઉંદેડાનો ને એનો ત્રાસ છે અને મચ્છરનો જેનો ત્રાસ છે, અને થોડીક સાફ સફાઈમાં સવારે કરે છે, પછી બપોર ટાણે પછી જે ઓલા બધા પેશન્ટ હોય છે એમને એમ જ રહેલું હોય છે, પછી ઠેઠ બપોર પછી સાફ સફાઈ થાય છે.
રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં ઉંદરડાનો ત્રાસ જે છે એ સતત વધી રહ્યો છે. હાલ આપણી સાથે અહીંયા એક પરિવાર છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે કઈ રીતના આપકો કિસને ઉંદર કો કાટા થા ક્યા?
मैं लड़की को टच किया है हाथ में, 10-12 दिन जैसा हो गया। उसके दूसरे दिन मेरा घरवाली को रात को नींद नहीं आता है, जगते रहते हैं पूरा दिन।
એ રીતના નાના બાળકો છે તે પણ ઉંદરના ત્રાસમાંથી નથી મુક્ત થઈ રહ્યા. આ સિવિલ હોસ્પિટલના દ્રશ્યો બતાવવા માંગીશ. આ જે છે નવી સિવિલ હોસ્પિટલ છે, અહીંયા જે છે એ દર્દીઓની સારવાર કરવા માટે આવતા હોય છે, પરંતુ દર્દીઓને રાત્રે ઊંઘ પણ નથી આવતી, કેમ કે ઉંદરોનો ત્રાસ એટલો બધો છે. ઉંદર કોઈ પણ સમયે જે છે તેમને બચકું ભરી જાય તેવી શક્યતા છે. અનેક દર્દીઓ એવા મળીએ કે જેમને જે છે ઉંદરનો ત્રાસ છે, ઉંદરની ના કારણે જે તમને ડર લાગતો હોય તે દહેશત પણ વ્યક્ત કરી છે.
નસવાડીની એક એવી શાળા જ્યાં ફક્ત એક જ બાળક ભણે છે અને હવે તે પણ કેટલાક સમયથી શાળાએ આવતું નથી, જેથી આ શાળા બાળકો વગર સુમસામ ભાસી રહી છે. શાળામાં અભ્યાસ કરાવવા શિક્ષક પણ દરરોજ શાળાએ આવે છે, પરંતુ અહીં વિદ્યાર્થીઓ ન હોવાથી શિક્ષક ખુરશી પર બેઠેલા જ જોવા મળે છે. અહીં વિદ્યાર્થીઓ આવતા ન હોવાના પાછળનું કારણ એ છે કે આ શાળા અત્યંત જર્જરિત સ્થિતિમાં છે, તેથી વાલીઓ તેમના બાળકોને આ શાળામાં મોકલતા નથી. વાલીઓ એ પણ કહી રહ્યા છે કે આ શાળામાં કોઈ વ્યવસ્થા નથી, પીવાના પાણીની પણ સુવિધા નથી, તેથી તેઓ પોતાના બાળકને આ શાળાએ નથી મોકલતા. જો કે આ બાબતે તાલુકા શિક્ષણ અધિકારીને જાણ થતાં તેઓ શાળા ખાતે પહોંચીને સ્થિતિનો તાગ મેળવ્યો હતો અને તેમણે પણ કબૂલ્યું કે શાળા જર્જરિત છે, તેને તોડી પાડી નવીન બનાવવા માટે દરખાસ્ત કરવામાં આવશે.
અહીંની જે શાળાના જે ઓરડાઓ છે એ જર્જરિત છે, એટલે જર્જરિત હોવાને કારણે એમના આજુબાજુના જે વાલીઓ છે તે એમના પોતાના બાળકોને પછી બાજુની પ્રાઇવેટ સ્કૂલની અંદર મૂકી દીધેલા હોવાથી અહીંયા એક જ બાળક છેલ્લા 2 વર્ષથી અહીંયા દાખલ કરેલ છે.
કારણ આ સ્કૂલ બિલકુલ તૂટલી છે તો બાળકો કઈથી આવશે? જિમ્મેદારી કોણ લેશે? આ સ્કૂલ તૂટલી છે બિલકુલ. સારી સ્કૂલ બનાવી આપો. કોઈ સુવિધા જ નથી, નથી પાણીની સુવિધા કે નથી પેશાબ પાણીની સુવિધા, કશું સુવિધા જ નથી સ્કૂલમાં.
મુકતા અહીંયા આગળ અને કોઈ સુવિધા બાળકોને છે જ નહીં અહીંયા આગળ. અહીં રમે કૂદે ને જતા રહે, બાળકોને કોઈ જાતની એમની પરવા નથી કે બાળક આ કેમ બહાર નીકળ્યું છે ગેટના, ને સાફ સફાઈ બી નથી ને ગંદકી બી બહુ છે.
સ્કૂલ છે ને નવેસરથી બીજી બને તો સારું અમારા માટે. અને છોકરા તો થશે સર, પણ એમાં કે છોકરા સ્કૂલ નવી બનશે તો જ થશે, કારણ કે કોઈ બી છોકરું મૂકવા તૈયાર નથી હાલમાં, પડી જાય એવી પોઝિશન છે એટલે.
બાળકની સંખ્યા એક જ છે અને શિક્ષકોનું મહેકમ બેનું છે, પણ એક બેનને કામગીરી અર્થે અહીંયા કુકાવડી પ્રાથમિક શાળામાં મૂકેલા છે. ડોર ટુ ડોર સર્વે કરીએ છીએ, પણ વાલી એવું કહે છે કે સ્કૂલ નહીં બને ને તો બાળકોને મૂકીએ એમ કે છે.
નસવાડી તાલુકાની નસવાડી ગામની જ એક પ્રાથમિક શાળાની વાત કરીશું કે જે 1થી 5ની શાળા છે, 2 શિક્ષકો છે અને માત્ર એક જ વિદ્યાર્થી.
જી હા, આ હકીકત છે. આપણે તસવીર બતાવવા માંગીશું કે આ એ જ શાળા છે કે જે શાળાની અંદર માત્ર એક જ વિદ્યાર્થી આવે છે અને તે પણ છેલ્લા બીજા સત્રથી ગેરહાજર છે. શિક્ષિકા જે છે તે સમયસર આવી જતી હોય છે અને તેઓ દરવાજો ખોલી તેઓના ટેબલ ઉપર બેસી જતા હોય છે, પરંતુ તેઓની સામે એક પણ વિદ્યાર્થી નહીં. એટલે ચોક્કસથી શિક્ષણ વિભાગની એક આ ઘોર બેદરકારી સામે આવી છે કે જ્યારે બે શિક્ષકનો મહેકમ હોય અને બંને શિક્ષકો સ્કૂલે હાજર રહેતા હોય, પરંતુ બાળક એક પણ નહીં. કારણ ફક્ત એક જ છે કે આ જે સ્કૂલ છે તે બિલકુલ જર્જરિત હાલતમાં છે, પાણી પણ ગરે છે, એટલે ક્યારે પડી જાય તેનું નક્કી નહીં. વાલીઓનું કહેવું છે કે જો આ જે બાળકો અમે મોકલીએ અને જો સ્કૂલની અંદર કંઈક હુનાર સર્જાય, કંઈક પડી જાય ને કોઈને દુર્ઘટના સર્જાય, તેનો જવાબદાર કોણ? જ્યારે ટીપીઓ આ સ્કૂલની મુલાકાત કરી છે અને અહીંયા ધરણા આપી છે કે જે ટૂંક સમયની અંદર જ આને તોડી પાડવામાં આવશે અને આ જગ્યા ઉપર નવી બિલ્ડિંગ બનાવવામાં આવશે, પરંતુ ક્યારે એ તો હવે જોવાનું રહ્યું. Sejab Khatri, News18 Gujarati, Chhota Udepur.
હિંમતનગરની બેગમ ફ્રાય હોટલમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ, ધડાકાભેર બોટલ ફાટતા 7 લોકો દાઝ્યા. ઇજાગ્રસ્તોને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ. પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે.